હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરાળી ખીચડી. એના માટે મેં અહીંયા શિંગદાણા શેકવા મૂક્યા છે. તો હવે આપણે આ શિંગદાણામાંથી ફોતરા અલગ કરી લઈશું અને થોડા ક્રશ કરી લઈશું. હવે અહીંયા મેં એક પેનમાં 2 મોટી ચમચી તેલ લીધું છે, જેમાં આપણે અડધી ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન અને એક લીલું મરચું 2થી 3 ટુકડા કરીને ઉમેર્યું છે. હવે આપણે અહીંયા મેં અગાઉથી બટેટા બાફી લીધા છે. અહીંયા મેં 250 ગ્રામ જેટલા બટેટા બાફી લીધા છે, જેને છાલ ઉતારી અને ટુકડા કરી લીધા છે. અહીંયા આપણને ફાવે તો છીણીને એકદમ માવો પણ કરી શકાય. હવે આપણે આ તેલમાં ઉમેરીશું. એકદમ જ લાઇટ એવી આ ખીચડી બનાવવાની છે. જો આપણને વધારે સ્પાઇસી ફાવતી હોય તો લીલા મરચાં પણ થોડા વધારે લેવા. હવે આ બટેટાને આપણે સરસ રીતે સાતળી લઈશું. બટેટા બાફેલા છે તો એને ચડવા દેવાની કંઈ જરૂર નથી. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરવાની છે. આ ખીચડી થોડીક ખાટી, ગળી, તીખી એવી સરસ લાગે છે, પણ મારે એકદમ લાઇટ બનાવી છે તો મેં લાલ મરચું પણ સાવ ઓછું ઉમેર્યું. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. જો આપણે હળદર ખાતા હોઈએ તો આમાં હળદર પણ ઉમેરી શકાય, મેં ઉમેરી નથી. ત્યારબાદ આપણે આ શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરીશું અને સરસ મિક્સ કરી લઈશું. હવે છેલ્લે લીંબુનો રસ ઉમેરવાનો છે. કોઈપણ વસ્તુ એટલે કે રેસીપી બનાવતા હોય ત્યારે બને ત્યાં સુધી લીંબુનો રસ છેલ્લે ઉમેરવાનો. તો ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે.
તો નીચે ઉતારી સર્વ કરીશું. અહીંયા મેં થોડા મીઠા લીમડાના પાન ઉપર સમારીને એનાથી ગાર્નિશ કર્યું છે. તો તૈયાર છે આપણી શીંગ બટેટાની ફરાળી ખીચડી, જે એકદમ જ સરસ બની છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.